રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? ભાઈ મિત્રો, જો વહેલા વહેલા ઉઠી અને ડીઝલ ભરી આવ્યા અને જેઠી જો આવી ગઈ, બે ડ્રમ ભરી આવ્યો મોટા. આ છે કેટલા ખબર? 28, 29, 29 લીટરમાં.
જય શ્રી કૃષ્ણ.
અડધું બેરલમાં આવ્યો, આમાં બેમાં. તો આજ છે ને ખેતી કરવાની છે, તો હાલો દેવા માંડીએ. તો જો જેઠી વાહે છે ને હમાર ચાલુ કરી દીધો અને મારે હાંકવાની છે ટ્રેક્ટર, મોર દાંતીને વાહે હમાર. અને હમાર મારવાનું કારણ કે ખાતર આડાઅવળું હોય ને એ બધું અંદર ગરી જાય અને મોર દાંતી હાંકવું, પછી આડી હાંકીને મિત્રો ઊભી હાંકવાની છે, બરાબર. હમાર આછા આછા જરૂર છે, બહુ નથી કઈ ટૂંકમાં. ને હું પરવૈયો રહી બે પાણા મૂક્યા એમ. જો જેઠી ક્યાં પૂગી આવી, ઘાએ ઘા આવે વાહે લગી ટ્રેક્ટર ને મને આપડી જાહે લગભગ. જેઠીને હમાર પૂરો થઈ ગયો.
તો અટાણે વાગ્યો છે 1:30 અને આજ છે ને કલ્પેશને તેડવા જવાનું છે અને વડામાને જવાનું છે આટો દેવા અને હું એ જાઉં હું ઓલું બધું જોવાઈ જાય, એમનું જ જવાનું છે દ્વારકા સાઈડ. ને મારા બાપ જો ગાડી બારી કાઢે ને વડામાં લુગડા ભરાય, વડામાં આટો દેવા જાઉં કા. હા.
જો યાત્રાળુ બધા જાય છે દ્વારકાના દર્શન કરવા, હાલીને જાય જો. અને સેવાભાવી કે છે ને ગજબના માણસ સેવા કરે છે અટાણે કે રોગી ધણેરાટી બોલે ડીજે સાઉન્ડની જો, બરોબર ફૂલ મોજ કરે બધા. જઈ લ્યો આયોજન ઘટે જ નહીં.
એ રાસ હાલે.
જો લાકડીઓથી રાસ હાલે છે, ઘટે જ નહીં.
હા, ડીજે તો વાગે છે.
આવી કેવા છે ગજબ. રામ રામ, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ.
ટાઈમ તો ઘણો ભલો ને કા?
ઘણો પલ્લો હજી તો અહીંયાથી તો 60 કિલોમીટર આજુબાજુ થાય હજી.
હા, હજી આ શું આવ્યું આવડું?
ફૂલ જોશન જવાજમાં હવાજમાં જાય છે. આમ કર જેથી
જો આ હે ને ધરારો ઓલો ભાઈ દઈ ગયો.
અહીંયા બતા આઈસ્ક્રીમ ને ગુલ્ફી ને જોજે ઘટે જ નહીં.
એ બે. હા, ધરારી ભાઈ દઈ ગયો.
કલ્પેશ ને નિહાર આવી ગઈ છે. કલ્પેશ ને કેટલા માણસો તેડવા આવ્યા જો. બરાબર, વડામાને તો જવું છે એને દીકરીને ત્યાં.
વડા મને આટો દેવા આવ્યા, હું જોવા આવી.
બરાબર, અને જેથી કે મારે જોવા આવવું.
ચાલ ધીરે
વાળાને
નકર આગળ છે લેવું.
નદી જવું. ઓલો કેજો જોડી લેતા આવે.
જોડીએ ને શું કરી?
લાઈન પીડી જાય જોઈ લે.
હજી એ ગણેશની લાઈન લાગે. હવે.
ફૂલડા વાળો જો, ફૂલડા વાળો ઉતારે છે. હાલે લઈ લે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
મિત્રો, દ્રાખુનું વિતરણ કરે, બહુ બહુ સેવા કરે માણસની. જો ઘટે જ નહીં. મોજથી એમ, મોજથી, નકરી મોજ જ એમ.
તો સારું મિત્રો, જો આને તેડવા ગયા હતા કલ્પેશને, અને જેઠી કે મારે બાપ આવવું છે કેમ્પમાં જોવા. મેં હાલો જાય. અને જો ગાડી હાંકવાનો એવો હરખ, એવો હરખ કે વાત જ જેમ હતી નહીં. એટલે મજા આવે કે આમ શું થાય?
મજા આવે.
હે, લીવર મારવાની. છોકરાઓને શોખ થાય આમ સાધન હાંકવાનો.
રજા પડી ગઈ ને,
હા, રજા મળી ને ટ્રેક્ટર હાંક.
રજા પડી ગઈ.
હા, 10માની રિઝલ્ટ આવી તો થાય નહીં તો આવે ભાઈ, બરાબર.
કેવું જંગ લડીને આવ્યા જાણે.
કેવાક કેવાક જંગ લડીને આવ્યા, રિઝલ્ટ આવે તો ખબર પડે, બરોબર. એટલે આપણે હાલો હમણાં જો વહીણીના જંગમાં જવાનું છે ટ્રેક્ટર લઈને, બરોબર. અને ફૂલ એન્જોય કર્યો થોડીક વાર આમ રોડ ઉપર, ના મજા આવી ગઈ ને હે?
તો
ખાલી આમ મિત્રો જોઈને જ મજા આવી જાય. હાલીને બધા માણસો જાય છે, બરોબર. અને સેવાભાવી કે બહુ છે, બધા સેવાય બહુ કરે છે. ફરફૂલ ને તરબૂચ ને ત્રાખું ને ગુલ્ફી ને ઘણી ટોટલ આ આઈટમ આવી જાય છે સેવાભાવી, બરોબર.
ઘણી બધી વસ્તુ
એટલે બહુ મજા આવી જોઈને ખરેખર, બરાબર. અને તમારે કોઈ મિત્રો નવરા તો મળે તો જાજો, જોવા જાજો, દ્વારકાધીશના દર્શન કરવા જાજો. ત્યાં ન જવાય તો કમસે કમ જોવા જાજો, જ મજા આવશે બધાને, બરાબર. અને રોશની અટાણે હાઈવે ઉપર જ છે, બરાબર. લખનભાઈની મેથી નીકળી ગઈ, કટર આવી ગયો ગાડી ધીરે જો હાલે, આ ઘટે જ નહીં, જવા દો હાલો હરવે હરવે.
કટારમાં કાઢી.
મેથી નીકળી ગઈ. જાઓ મિત્રો, ધૂળ કેવી ઉડે, ગજબની ઓયણીમાં ધૂળ ઉડે. જેઠા કાકા જો ઊભા, પાવડો લઈને ઊભા હોય છે, ત્રાહી પાહી ના થવા દે. જો સનેડાનો છે ને હમાર ચાલુ કર્યો મિત્રો, વાહે લગો અને મોર ટ્રેક્ટરની રાપ મૂકી, જબરજસ્ત રાપ પૂરે લોટી હાલે, જો બારી લોટિયા બારી નીકળે. અને કલ્પેશને છે ને નિશાળીએ આવ્યા આજ 10માની પરીક્ષા દઈને વરગાડી દીધા સીધે સીધા. મેં હાલો ભાઈ લાગી જાવ, ધંધે લાગી જાવ, બરોબર. આપણે દી હાથમાં આવ્યો છે, પણ આગળ પૂરું કરી દેશું, પણ અડધી કલાકમાં તો રેડી ધન બે છે ખેતર જેવડી રાપ. હા મારજે લીવર હો, જાય છે મોર.